દેશના સંવિધાન દિવસ નિમિત્તે સમગ્ર ભારતવાસીઓને આજના 75માં સંવિધાન દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમામ વિસ્તારોમાંથી આ પ્રથમ વખત સંવિધાન યાત્રા તમામ પાર્ટીના રાજકીય આગેવાનો દ્વારા, કોઈ પણ પક્ષની આ યાત્રા ન હતી, આ માત્ર ને માત્ર સંવિધાન યાત્રા સમગ્ર સમાજ દ્વારા કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારનું વિનંતી સાથે અરવિંદભાઈએ તો કીધું, હું પણ કહું તો પ્રેસ મીડિયાના માધ્યમથી પોતે મોટા થવા માટે આજના દિવસે કાંઈ છાપામાં માત્ર ને માત્ર આ સંવિધાન સમિતિ દ્વારા આ આયોજન કરવાનું આવ્યું હતું કે નહીં નલિન પટેલ કે કોઈ XYZ, સમગ્ર સમાજ આમાં એક થઈ અને આપણા યાત્રા કાઢી રહ્યા છે. એક એક ગરીબ માણસનો આ બાબા સાહેબના કાર્યક્રમોમાં રૂપિયો હોય છે, ત્યારે કોઈ વ્યક્તિગત જસ ખાટવાને બદલે સમગ્ર સમાજ કેમ એક બને, કેમ નેક બને. આવનારા સમયમાં 6 ડિસેમ્બર આવી રહી છે, એ કાર્યક્રમ પણ ખૂબ સારો થાય. 14મી એપ્રિલ પણ નજીક જ ગણાય, ત્યારે ભાવનગર એક એવું શહેર જિલ્લો થઈ ગયો કે પૂરા ગુજરાતમાં આ સમાજ આખા ભારતમાં નહીં પણ ગુજરાતમાં પણ પ્રથમ નંબરે કાર્યક્રમો થઈ રહ્યા છે. એકે એક કાર્યક્રમોની સોશિયલ મીડિયાથી માંડીને તમે જોતા હશો, ત્યારે ભારત બંધ હોય કે 14મી એપ્રિલ હોય, આજનો કાર્યક્રમ હોય 6 ડિસેમ્બર કે અન્ય કાર્યક્રમ હોય, તો ભાવનગર શહેરના તમામ આગેવાનો બંને પાર્ટીના કોઈ પણ પાર્ટી હોય પણ એક બની અને આપણે ખૂબ સારા કાર્યક્રમો કરી રહ્યા છે. આવનારા સમયમાં બહેનો પણ ખૂબ જાગૃત છે. નગરસેવક બહેન હીરાબેન, ગીતાબેન, હંસાબેન, બીજા અન્ય બહેનો પણ, જે બહેનો કઠોર પરિશ્રમ કરી અને મહિલાઓને લાવી રહ્યા ત્યારે અભિનંદનના પાત્ર. યુવાનો પણ, નવા યુવાનો જે જોડાણા એ દાખલા તરીકે બોરીચાભાઈ છે, એ ગૌતમ બોરીચા છે, બીજા અન્ય યુવાનો પણ, કે યુવાનોની ટીમ એક એવી તૈયાર થઈ રહી કે જેને પાર્ટી રાજકારણ સાથે કાંઈ લેવા દેવા નથી, માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકરનો સંદેશો, બાબા સાહેબની મુવમેન્ટ કેમ ચાલે એવા યુવાનો પણ તૈયાર થયા કે જેને રાજકારણમાં કોઈ રસ નથી, પણ માત્ર એક જ લક્ષ્ય છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ કેમ મોટું કરીએ અને એનો પ્રચાર કેમ થાય. ત્યારે એવા યુવાનોને પણ હું અભિનંદન આપું છું. આવનારા દિવસોમાં જે લોકો ભણી ગણીને આગળ વધશે એનો જ આ દેશ થઈ રહ્યો છે. ત્યારે હું પણ એક વિનંતી સાથે કહું કે આપણા બાળકોને શિક્ષણ આપી IPS IAS બનાવો, ભણવામાં ધ્યાન રાખો, ગવર્મેન્ટ પરીક્ષાઓમાં ધ્યાન રાખો. ત્યારે હું એક વિનંતી સાથે તમામ યુવાનોને આજે પણ કહું કે આવનારા સમયમાં આવા નવી એકતાઓ રાખો, એ જ વિનંતી. જય ભીમ, જય સંવિધાન.
આભાર. કે જે ભારત બંધ કરાવવા માટે જે મહેનત કરવી જોઈએ એમાંની કોઈ પણ મહેનત કરેલી નહીં, પરંતુ એક બે પત્રકારો નો સહારો લઈને પ્રેસમાં જઈને બીજા દી સવારે છાપવામાં આવ્યું કે ભાઈ આ બંધ રખાવવામાં તો આ સાહેબનો મુખ્ય ફાળો હતો, ખરેખર મહેનતમાં ફાળો નહોતો. એટલે એવા કોઈ પ્રયત્નો આ વખતે કરશે તો એને પણ સમાજ જોઈ રહ્યો છે. એટલે આવા કોઈ પ્રયત્નો કરે નહીં. પણ આપણે ડાયરેક્ટ પ્રેસ નોટો જઈને દે આવે યાર. અહીંયા તૂટે કોણ ભાઈ? ઓલા માલ ખાઈ મરિયમ વાળી વાતો આમાં થાય છે. એટલે આ બધાની વચ્ચે હું કહેવા માંગુ છું કે ભાઈ એમાં પણ ધ્યાન રાખજો. આપણે તમામે તમામ વિસ્તારમાંથી લોકોને ચાન્સ આપણે આપવા પડે.
આજના આ સંવિધાન દિવસે હું ભાવનગરની અનુસૂચિત જાતિ જનજાતિ તમામને અભિનંદન પાઠવું છું. આ ભારત દેશ બંધારણ થકી ચાલે છે. સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને અરવિંદભાઈએ કહ્યું કે ઘણા લોકો એવું કહે છે કે આ સંવિધાનને દરિયામાં ફેંકી દેવું જોઈએ. એ લોકો જે બોલે છે એ જ સંવિધાનનો આશરો લઈ અને કોર્ટમાં પોતાના માટે આવો દિન પોતાના માટે કોર્ટમાં લડતા હોય છે. એટલે સંવિધાનને કશું થવાનું નથી. આપ તમે જુઓ કે દરેક સમાજ ભેગો થતો હોય છે, ક્ષત્રિય સમાજ ભેગો થાય, પટેલ સમાજ ભેગો થાય, ત્યારે એ લોકો તમામ પક્ષા પક્ષી ભૂલી અને એક જગ્યાએ બેઠા હોય છે. આપણે છેલ્લા 2 વર્ષથી મેં જોયું તો આંબેડકર હોલની અંદર કોઈ પણ જાતના પક્ષ વગર તમામ પક્ષના આગેવાનો ભેગા થયા હતા. એ જોઈ એમને ખૂબ આનંદ થયો. અમે કોઈ પક્ષમાં નથી, અમે તો નોકરી કરતા. ત્યાર પછી એક રિટાયર્ડ એમ્પ્લોઈઝ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટની સ્થાપના કરી છે. એમાં અમારા લગભગ 175 માણસો છે. એમાં પટ્ટાવાળાથી તે ક્લાસ 1 સુધીના અધિકારીઓ છે. અને એમ ફક્ત એ જ છે કે આપણા સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ વધે અને શિક્ષણમાં આપણે શું મદદ કરી શકીએ એ અને જે થાય એ મહેનત અમે કરીએ છીએ. પણ આ જે આગેવાનો જે જુદા જુદા પક્ષના કે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, એ જ્યારે ગમે ત્યાં જશો ત્યારે તમને એ તમે કોણ છો, દલિત છો એ કહેવાના જ છે. જ્યારે તો દલિત સમાજનું જ્યારે નામ આવે ત્યારે આપણે બધા એક થવું જોઈએ. આપણે એક હશું તો જ લડાઈ લડી શકશું. માનો કે બંધારણની સામે સંવિધાન નાબૂદ કરવા માટે ગમે એટલા પ્રયત્નો કરે એને કશું થવાનું નથી અને કોઈ એને કશું કરી શકે એમ નથી. અને આપણી જો એકતા હશે તો આપણે કોઈ પણ કાર્ય અશક્યમાં અશક્ય કાર્ય પણ શક્ય કરી શકશું. જય ભીમ.
જય ભીમ. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, જય સંવિધાન. આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સાહેબે જો બહેનોને ભણવાનો અધિકાર ન આપ્યો હોત તો આજે આ પ્લેટફોર્મ ઉપર હું પણ ન હોત. ખરેખર ડોક્ટર બાબા સાહેબે સ્ત્રીઓને દરેક અધિકારો આપ્યા છે. આજે એક સમાજની સ્ત્રીઓને નહીં પણ દરેક સમાજની સ્ત્રીઓને આ અધિકાર આપ્યા છે. તો દરેકને પણ આમાં આહવાન કરું છું કે દરેક સમાજની સ્ત્રીઓને પણ બાબા સાહેબ આંબેડકરના સંવિધાન યાત્રામાં જોડાવવું જોઈએ અને આ બાબા સાહેબના સમાજ થકી આજે આપણે ઉજળા છીએ. જો સમાજ આપણી સાથે ન હોય તો આપણે પણ એકલા જ રહીએ છીએ. એટલે સમાજ થકી અમે પણ છીએ. કોઈ દિવસ મેં પણ નથી વિચાર્યું, મારો પર્સનલ વિચાર કરું છું કે મેં પણ એવું નથી વિચાર્યું કે હું ભારતીય જનતા પાર્ટીની કાઉન્સિલર હોવા છતાં પણ પહેલા મારો સમાજ છે, સમાજ થકી હું ઉજળી છું તો સમાજે મને ઉજળી કરી બતાવી છે. અને બાબા સાહેબ થકી આજે જે પણ કંઈ કામ કરી રહી છું, મને સમાજ અરવિંદભાઈ કે કોઈ પણ મેસેજ આવે કે ફોન આવે કે બેન તમારે આ કરવાનું છે, ચોક્કસ મારું ધ્યાન દોરજો. ક્યાંય પણ મારું કામ અધૂરું રહી જતું હોય, મારું ધ્યાન ન હોય તો મને ખાસ કરીને વિનંતી છે કે મને પણ કહેજો. સમાજ વતી ક્યાંય પણ મારું કામ અટકે એવું, મારા થકી કામ અટકે એવું હોય તો મને જાણ કરો, એવી મારી નમ્ર વિનંતી છે. ડોક્ટર બાબા સાહેબના ચરણોમાં વંદન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય સંવિધાન.
એટલે ભાઈ ઓછું ઓછું બધા બોલજો.